સુરતના લિંબાયત વિસ્તારમાં 19 વર્ષના યુવકની હત્યા કરવામાં આવી હતી. છરી વડે યુવકનું ગળું કાપી નાખવામાં આવ્યું હતું. ત્યારબાદ મોટી સંખ્યામાં રોષે ભરાયેલા લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. લોકોએ પોલીસ સ્ટેશનને ઘેરી લેતા ઘણી સમજાવટ બાદ મામલો થાળે પડ્યો હતો. જો કે આજે પોલીસે તાત્કાલિક આરોપીની ધરપકડ કરી લીધી છે. પ્રેમ પ્રકરણમાં યુવકની હત્યા કરાઈ હોવાનું બહાર આવ્યું હતું.
સુરત શહેરના નીલગિરી ફાટક નજીક આવેલા લક્ષ્મીનગર ખાતે રહેતા 19 વર્ષીય રોહન સંતોષ પાટીલની કરપીણ હત્યા કરવામાં આવી હતી. હત્યાથી રોષે ભરાયેલા સ્થાનિકો અને પરિવારના લોકો લિંબાયત પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. રોષે ભરાયેલા લોકોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો. ઘટનાની જાણ થતાં વરિષ્ઠ પોલીસ અધિકારીઓ તાત્કાલિક લિંબાયત પોલીસ મથક પર પહોંચી ગયા હતા. પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના પોલીસકર્મીઓએ લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ રોષે ભરાયેલું ટોળું કશું સમજવા તૈયાર નહોતું. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ પણ લિંબાયત પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા અને તેમણે પણ લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, છતાં લોકો સમજવા તૈયાર નહોતા. આખરે પોલીસે વિરોધ કરી રહેલા લોકોને હટાવવા હળવો બળ પ્રયોગ કરવો પડ્યો હતો. લોકોને 500 મીટર સુધી દૂર કરવામાં આવ્યા હતા. આ દરમિયાન પોલીસે હત્યા કરનાર યુવકને કસ્ટડીમાં લીધો છે, જેની ઉંમર 19 વર્ષ છે. રોહન 12 ધોરણ સુધી ભણ્યો હતો અને તેની હત્યા કરનાર તેનો મિત્ર હતો. આ મામલે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે દીપક પાટીલ નામના યુવાને રોહનની હત્યા કરી હતી. ચપ્પુ વડે ઘા ઝીકી હત્યા કરાઈ હતી. હાલ પોલીસ તપાસ ચાલી રહી છે. પ્રાથમિક રીતે પોલીસે બે એંગલ પર તપાસ કરી રહી છે, જેમાંથી એક છે મૃતક આરોપીની બહેનને પ્રેમ કરતો હતો, જેને લઈને બંને વચ્ચે ઝઘડો થયો હતો. બીજી બાજુ તપાસમાં આ પણ જાણવા મળ્યું છે કે મૃતક આરોપી પાસેથી અવારનવાર પૈસાની માંગણી કરતો હતો. આ પૈસાની માંગણી તે બ્લેકમેલ કરીને માંગતો હતો કે કંઈક અન્ય કારણ છે કે તે અંગેની તપાસ અમે કરી રહ્યા છે.
ગઈકાલે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આરડી ફાટકની બાજુમાં એક સોસાયટી છે, ત્યાં એક મર્ડરની ઘટના બની હતી. આ ઘટનામાં જે આરોપી છે દીપક પાટીલ, એની પોલીસે ધરપકડ કરી છે. આરોપીની પોતે જે ભોગ બનનાર છે એની સાથે એની મિત્રતા પણ હતી, એને એકબીજાને સારી રીતના પરિચયમાં હતા અને ભોગ બનનાર છે એ પોતાના મામાને ત્યાં આવ્યો હતો. ભોગ બનનાર પોતે ડિંડોલીના રહેવાસી છે અને પોતાના મામાને ત્યાં ગઈકાલે આવ્યો હતો સવારના પોરમાં. એ સમયે આરોપી અને ભોગ બનનાર બે ભેગા થયા હતા, બંને વચ્ચે વાતચીત થઈ હતી અને આ વાતચીત બાદ જે આરોપી છે એણે ચપ્પુથી આનું હત્યા નિપજાવી હતી. પોલીસે ખૂબ જ ટૂંકા ગાળામાં આરોપીની ધરપકડ કરી છે અને જે પણ એવિડન્સીસ હોય એ તૈયાર, જે પણ એવિડન્સીસ છે એ અમે અત્યારે મેળવી રહ્યા છીએ. આ ઉપરાંત જે પણ અમને વિગતો મળે છે એના ઉપર અમે કામગીરી કરી રહ્યા છીએ. જે પણ વિટનેસ છે એના નિવેદનો પણ લઈ રહ્યા છીએ.
સર, મર્ડર કરવાનું કારણ શું હતું?
હાલમાં જે પોલીસ પાસે માહિતી છે એ મુજબ આ ઘટનામાં જે ભોગ બનનાર છે એની પાસે જે ભોગ બનનાર છે એ પોતે આરોપી પાસે કંઈક પૈસા માંગતો હતો. આ પૈસા બાબતે કંઈક બંને વચ્ચે ઝઘડો થયો હતો, એને કારણે એણે હત્યા નિપજાવી હતી. આ જે પૈસા માંગતો હતો એ કોઈ કારણસર માંગતો હતો કે કોઈ અન્ય પ્રકારે માંગતો હતો, એ તમામ બાબતે અમે અત્યારે વેરીફાઈ કરી રહ્યા છીએ. ઇન્વેસ્ટિગેશન એ જ દિશામાં ચાલુ છે અત્યારે કે કઈ રીતના અને શું કામ આ પૈસા માંગતો હતો અને કેટલા રૂપિયા અત્યાર સુધી એણે આપ્યા હતા.
સર, આરોપી શું કરે છે અને એનું કંઈ આવું કંઈ બેકગ્રાઉન્ડ ખરું?
જે આરોપી છે એ અત્યારે એક વર્ષથી અહીંયા રહે છે એના માસીને ત્યાં, અને એ પોતે એ પહેલાં મહારાષ્ટ્ર રહેતો હતો. એના અત્યારે જે માહિતી છે એ મુજબ જે આરોપી એક્સટર્નલ અભ્યાસ પણ કરે છે અને અહીંયા જે માર્કેટ વિસ્તાર છે એમાં અત્યારે કામ રેગ્યુલર કામમાં જાય છે અને સમયાંતરે પરીક્ષા આપતો રહે છે, એ પ્રકારની માહિતી પોલીસને મળી છે.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
આ બાબતે પણ અમે વેરીફાઈ કરી રહ્યા છીએ કે આરોપી કોઈ અન્ય ગુના સાથે સંકળાયેલ છે કે નહીં, અગાઉ એના વિરુદ્ધ કોઈ અરજી થઈ હતી કે નહીં, અથવા એણે પોતે કોઈ અરજી કરી હતી કે નહીં, એ બાબતે પણ અમે તપાસ કરી રહ્યા છીએ.
Bureau report, S24 news, Surat.